વડોદરામાં સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા ક્વીક રિસ્પોન્સ ટીમ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે સંદર્ભે મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા માહિતી આપી હતી. વડોદરામાં ગત વર્ષે પાલિકા તંત્રના પ્રતાપે ત્રણ ત્રણ વાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. લોકોને આર્થિક મુશ્કેલીઓ પણ ભોગવવી પડી છે. ત્યારે આ વખતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. હવે ચોમાસું દરવાજે ઊભું છે, ત્યારે આ વર્ષે ચોમાસામાં ફરી લોકોને પૂરની પરિસ્થિતિનો સામનો કે ઇતર સમસ્યા ન સર્જાય તે માટે પ્રી મોન્સૂન કામગીરી સાથે વરસાદી કાંસ, ગટર લાઇનની કામગીરી પણ થઈ રહી છે. પૂર અને વાવાઝોડા જેવી પરિસ્થિતિને પહોંચી વળવા મ્યુનિસિપલ કમિશનરે ઓગણીસ વોર્ડમાં પૂર નિયંત્રણ કેન્દ્ર શરૂ કરવાનું નક્કી કરી સૂચના આપી છે. તદુપરાંત બદામડી બાગ ખાતે કંટ્રોલ રૂમમાં ચીફ ફાયર ઓફિસરની દેખરેખ હેઠળ ચાર એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, ચાર ક્લાર્ક અને ચાર સિપાહીની નિમણૂક કરાઈ છે. વિશ્વામિત્રી નદી ચોવીસ ફૂટે પહોંચે ત્યારે લાઇફગાર્ડના કર્મચારીઓને હાજર રહેવા કહેવાયું છે. ચાર ઝોનમાં આવેલ ઓગણીસ વોર્ડ ખાતે પૂર નિયંત્રણ કેન્દ્રો કાર્યરત કરાશે, જ્યાં જરૂરિયાત અનુસાર અધિકારી કર્મચારી હાજર રહેશે. ઓગણીસ વોર્ડમાં પંચાણું કર્મચારીઓની ટીમ બનાવાઈ છે. સાથે જ પાર્ક્સ એન્ડ ગાર્ડનના director, assistant director, zoo curator, assistant curator, biologist અને એજ્યુકેશન ઓફિસરને પણ જવાબદારી સોંપાઈ છે. જે સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ માહિતી આપી હતી.
અ, અમે ખાસ કરીને અ, વડોદરાની અંદર અત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની અંદર અ, જે વિશ્વામિત્રીનું કેરિંગ કેપેસિટી ડબલ કરવાનું જે કામગીરી કરવામાં આવ્યું, અ, એના એડિશનાલિટીમાં સિટીની અંદર જે મોટા સમસ્યાઓ જે ડ્રેનેજ અને પાણીનો હતો, અ, અત્યારે ચોમાસું થોડું આગળ આવી રહ્યા છે, વાતાવરણમાં પણ થોડું બદલાવટ થઈ રહ્યા છે, એટલે ચોમાસાની અંદર ફ્લડ મિટિગેશનને પહોંચી વળવા માટે અને અ, દરેક વોર્ડ સુધી લોકો પહોંચે અને તમામ સ્ટાફ ફિલ્ડમાં ઉતરે એ બાબતમાં ક્વિક રિએક્શન ટીમ્સની પણ અમે એક આયોજન કરવામાં આવી છે. અ, દરેક વોર્ડ્સ જે આપણા વડોદરા મહાનગરપાલિકાની હદમાં અને થોડું એક્સટેન્શનમાં વોડા લિમિટ્સમાં જે આવતું હોય, આ વિસ્તારમાં વહેલા તકે રોડ્સની અંદર જે ડેમેજીસ થાય અને ડ્રેનેજીસ લાઇનની કંઈ ચોકઅપ થયું હોય એને સાફ કરવા માટે પણ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. અ, મોટા સ્કેલમાં હાથ કામ લેવામાં આવી છે, જેથી કરીને અમુક જગ્યામાં જે ખોદાણ કર્યું છે, ડ્રેનેજ લાઇન્સ નાખવાનું કામગીરી છે, એને વહેલા તકે પૂરું કરવા માટે પણ અ, પ્રયત્ન કરવા માટે આજે સૂચના.
સમગ્ર મુદ્દે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા રોષ સાથે જણાવ્યું હતું કે હું આડત્રીસ વર્ષથી ચૂંટાઈ આવું છું. વિશ્વામિત્રી નદીમાં દિવ્ય સ્વપ્નો બતાવાય છે, જો કે જમીની સ્તર ઉપર હજુ પણ વિશ્વામિત્રી નદી પ્રદૂષિત જ છે. પાલિકા પાસે પૂરતી વોર્ડ ઓફિસ નથી, પૂરતા સાધનો નથી, તો કેવી રીતે કામગીરી થશે? જે બોલો તે કરો, કરણી અને કથનીમાં ભેદ ન હોવો જોઈએ તેમ પણ તેમણે કહી રોષ ઠાલવ્યો હતો.
હું બહુ નથી બોલતો. તો બોલતે ને કે હિન્દીમાં એક કહેવત છે કે નાઉ નાઉ બાલ કિતને, તો બોલો ઠેરો જજમાન સામને ही આતે हैं. એવું છે. આ વાર્તાઓ બહુ મોટી મોટી. આજથી આડત્રીસ વર્ષ પહેલાં હું ચૂંટાયેલો ત્યારે મને વિશ્વામિત્રી બતાડેલી.
કાચ જેવું પાણી, નાવડી ફરે છે, ગાર્ડનમાં લોકો સાયકલ ચલાવે છે. આડત્રીસ વર્ષ પછી બી જોઈ રહ્યો છું તો નાડું વહી રહ્યું છે. એટલે કોઈ પણ વસ્તુ કરતાં પહેલાં આપણી પાસે સંસાધનો બરાબર છે કે કેમ, માણસો પૂરતા છે કે નહીં, વોર્ડ ઓફિસ છે કે નહીં, કશું જોયા વગર જાહેરાત કરવી, કારણ કે એક એક રોડના ચાર ચાર વખત ઉદ્ઘાટન કરે છે, એટલે જાહેરાત બહુ સહેલી છે, પણ ઓન પ્રેક્ટિકલ માણસને જ્યારે જરૂર પડે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્યારથી આવ્યું છે? પણ આ વરસાદની અંદર ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, બાર માણસ મરી ગયા, લોકો માળ પર રહ્યા, બાળકોને દૂધ નહીં મળ્યું, સિનિયર સિટીઝનને દવા નહીં મળી, આ સારા સારા ઘરના લોકો રસ્તા પર ખાવાનું માંગતા હતા. એ તમારું ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે? આ જ પ્રમાણે મેનેજમેન્ટ કરવા માગો છો? મારી વાત મારી વાત એટલી જ છે કે જે કંઈ બી બોલો એ સત્યથી વેગળું ના હોવું જોઈએ. તમારી પાસે માણસો છે, તમારી પાસે સાધનો છે, શું તમે પહોંચી વળશો? આ બધું જોઈ અને પછી જાહેરાત કરો તો સારું લાગશે. બાકી જાહેરાત તો બહુ થઈ રહી છે, બહુ થાય છે, પણ એ જાહેરાત પાછળ એ કામો બરાબર થતા નથી, એ સત્ય હકીકત છે. ઓગણીસ વોર્ડ ઓફિસ જ નથી તો તમે વિચાર કરો, મારી જે વોર્ડ ઓફિસ છે એ વોર્ડ નંબર ચૌદમાં છે. તમે ડિક્લેર કરેલું કે ભાઈ દરેક વોર્ડની અંદર એક વોર્ડ ઓફિસ થશે, નહીં થઈ. એટલા માણસો નથી, એટલા સાધનો નથી, એટલી વસ્તુઓ નથી કે જે પહોંચી વળે. એક એક દિવસની અંદર પચીસ પચીસ પચાસ પચાસ ડ્રેનેજની ફરિયાદ આવે છે, એ પહોંચી નથી વળતા. પછી એ વોર્ડ ઓફિસનો મતલબ શું છે?